હે રાતો અંધારી સતીને વાયક આયો જી, હે જી મારે જાવું રે ધણી ને દરબાર રે. હા હા, રાતો અંધારી સતીને વાયક આયો જી. આજે રાતે ભજનમાં જવાનું છે. વાયક તો આવ્યું હ, ત્રણ રાતનો ઉજાગરો હ, પણ ભજનમાં તો જવું તો પડશે, આપણે ભગત છીએ. અલ્યા છોકરા, અલ્યા પાણી પર લાવજે, મારા ક્ષેત્ર મારા ક્ષેત્રમાં તાર મોડું થાય.
હા, આવું બે મિનિટ, આવું.
અલ્યા છોકરા, અલ્યા કેટલી વાર લાગી લાય, મારે મોડું થાય છે.
હા, આ આવું છું, ગેમ રમું છું.
શું કરી તું? અલ્યા ગેમ ને બેમ ફોન નંબર ફોડી નાખ્યો હમણાં.
આ એક તો કંટાળો લાવી દઈ. ફોન બોન આખો દાડો ફરસી ને અત્યારે આવશે ફોન ભરી આલો. ગેમ રમતા હોય ઊભા કરી કરી બોલાવે.
અલ્યા કેટલા રહ્યો?
આ આયો હું તમારે તો આખો દાડો છે રખવા કર કર કરો.
અલ્યા પણ લાયકી લાય, પણ હું કરી તાન તાર આખો દાડો ફોનમાં તો હું દાટ્યું હ.
ગેમ રમતો તો હું ગેમ રમતો તો ફોનમાં.
ગેમ જ બેમાં રમશો નહીં, ખેતરમાં કોક કામ કરો.
શેતરમાં તમે નહીં.
આ તારા વેજ જે કેવા કર્યા તું એ? આ દાઢી બાલ કરાઈ દે, કપાઈ દે.
એટલે હું કહું, આપણા ઘરે બધું કમ્પ્લીટ કરાવી તો પીઓપી ને એ બધું કરાવી દે કે કબાટ બબાટ નખાઈ દઈએ.
શું કે? આ જો આ બધું કરાવી, એલઈડી લઈ આલે, આ ટાઈલ્સો ને ખાઈ બધું કરાવ્યું અને આ પીઓપી કરાવી, પણ સવાર થવા દો. હા હા,
એટલે હું કહું કે આ થઈ જાય, આપણે કર્યા ભેગું થઈ જાય. એટલે આપણે પૈસા સગવડ હોય તો કરાવી દે એમ.
તમે ચાદર હોય ને એટલા જ પગલો કરાય, બહુ ઉથલ ધરા ના કરાય. તો જેમ વેચ થાય એમ બધું કરશું. પણ તું બાલ કપાય અને પેલા એમાં તમાકુ જોઈતા મોરણમાં જેવું વરાપતી હોય મોરણ બોરણ કરી દઈએ આપણે, વાઈએ તે ઈ જતાય, બરોબર?
એ તો હું જતા આવું, પણ બાઈક ની ચાવી આલો, મને પૈસા આલો અને આજુ કરાવી દો. કોકને પણ લઈ આપણે થોડા ઘણા લાઈન આવતા કર્યા ભેગું થઈ જાય, પછી ચીડી નહીં થાય કોણ.
એ તો કરાવું, એ તો બધું કરાવ, મને ધ્યાનમાં જ છે, પણ હજી હાલ પૈસા થોડું સેટિંગ થવા દો. બે મહિના હા ખાઈ જાય પછી કરાવીએ બધું, બરોબર?
હારું વળો તમને અને બાઈક લઈ જાઉં હું
બાઈક લઈ જાવ તો પેલા ક્ષેત્રમાં તૈયાર ના હોય પેલો તું.
આ ખેતરમાં જઈને હું જોઈ બોઈને પછી જઉં, બાલ બાલ કપાઈને આવું.
હા રેડ આવો ના ફરે તું. અને પેલા ફોનમાં ફોન ફોન આખો દાડો ના રમાય તમારે.
એ ગેમ તા હું કરો, ઘેર બેઠો બેઠો કંટાળો આવે તો ગેમ રમતો હતો.
આપણે ક્ષેત્રમાં તો કોમ કરવા
એટલે ખેતરમાં તો મને તો મારા તો કોમ ના થાય, થાતું છે.
કેમ ના થાય? આજ સુધી અમે મજૂરી કરી એમાં આટલા નહીં બેઠા હું સંગ.
એટલે વરસાદ એ તો ચેવું કોમ હોય એ તો મજૂર લાઈન કરાવી દેજો, હું નહીં જઉં ચોય.
એટલે મજૂરી મજૂરી આલવા ના જોવા તો એ ઉપરથી પડી ઝાડ ઉપર ઉગી પૈસા તો
એ તો મજૂરી તો આલશું, મજૂરીઓ તો આલશું, પૈસા એ તો લાવશું.
લે તું જા હેડ.
જો તો હું જઉં તાર ખેતરમાં. અને હું કહું કાકા, આ કોકના પાસે એવું હોય તો વેચવા લઈને કરાવી દે, આ થયા ભેગું બધું થઈ જાય.
હા, અલ્યા વ્યાજવા જેને લીધા એને પૂછ્યાય, વ્યાજવા લેતો તો હારા લાગે અને પછી ટકા પેલી વ્યાજ ચડાવી ને એ વખત કશું હાલવાય નહીં હોતું. એ જેના તો તાણ ઈ તો કોઈ વ્યાજવા તો કોઈ વ્યાજવા હાલવા તો જણા હોય કોઈ તો હજી તો વાર વ્યાજવા લાવી જો કે હજી કોમમાં દોડો ડૂબતો નહીં, વ્યાજવા પૈસા લાવીને આ પીઓપી ન ખવડાવી પછી હજી તો હશે જ નહીં કરતી વાર હાલ નહીં ખબર પડે.
આ તો કદી નહીં મોની મોં તો કીધા જેવું જ નહીં કદી. થયા ભેગું ના થઈ જાય.
મને તાર જવા દે, રાતે ભજનમાં જવું, ક્ષેત્રમાં તો તાય નહીં જવું અને નહીં જોઈને પછી મારા ભજનમાં રાતે હેડવાનું છે. કંટાળ્યો તો આખા દાવાનો કાલનો ઉજાગરો. હ.
હું હવે પાણી પાણી છોટી દઉં. હવે તળિયું બળિયું નખાઈ અને હવે હવાઈ જવું છે. આ કારીગરો બધું આડું ફાડું ભૂલી જતા રહે.
બધું કોઈ લઈ જતા સારું.
જો આપણું ઘર હવે તૈયાર થઈ ગયું. હવે થોડા પૈસા કોક આલી દે ને તો ઢાઈસો ને બાઈસો બધું નખાઈ દઉં. મારા ભાઈ કરતા મસ્ત ઘર કરીને હોય રહેવા આવવું છે. પછી મારા ભાઈને બતાવું કે જો આ કેવું ઘર કર્યું એ. એટલે પેલા કૂતરું કૂતરું અંદર જતું ના રે, કોટો મેલ દે આજે. હા, જો હવે જવા દે, મારા સાપરામ જઈને રહેવું પડશે. હાલ તો તળિયું બળિયું નખાઈ જાય પછી આવવું હોય રહેવા શાંતિથી. આ ઘર કરવા વ્યાજમાં પૈસા પૈસા લઈ લઈને તો મારે ડોશીએ જતી રહે, આ જાતે પાણી મેળવું પડે નાવા માટે. હવે તો ગમે એટલા વ્યાજમાં પૈસા લેવા પડી લેવા પડી, પણ આ મારા મોટા ભાઈ કરતા તો ઘર સારું કરવું હોય ને સારું કરવું હોય. આ બધા વેતરતા વેતરતા ઘર તો એટલું આખું કર્યું છે, પણ હવે એક આ પોપટિયા વેતરી નાખવા દે મને. એનો હવે ટોપી પહેરાયા વગર ચાલશે ને, લાખ રૂપિયાની ટોપી પહેરાઈ દેવી છે. બધાની ટોપી તો વેતરી નાખી. હવે પોપટલાલને ફોન કરવા દે. પોપટલાલને હવે હાલી નહીં હાલતા. હવે લઈ નંબર. અરે અરે, હલો,
બોલો.
કેટલા હતા પોપટલાલ?
ઘેર હતો.
તો પૈસા જોતા હતા ને મારે,
કેટલા?
એ લાખ રૂપિયા જેવું જોતું હતું. કેમ
તે તમારા ભાઈ પણ માગો પેલા મોગજી જોડી.
એવા જોડે માજ્યા હતા, પણ એવાને કીધું કે પોપટલાલ જોડે ફોન કરી કહી દેજો, એ તો હાલ દે.
એવું છે, પણ હું તો વ્યાજવા આલું, તમને ખબર હે ને?
ઓહો, વ્યાજવા હાલો તો વ્યાજ તો વ્યાજ અમે હાલ દેવું અમારી રીતે.
પાંચ ટકા વ્યાજ થવા પાવું.
ના ના, મારા ભાઈએ કીધું હોય યાર, સમજીને કરો વ્યાજ યાર, આટલું બધું મૂકું પેલું એ થઈ જાય અમારે.
હા, તો મોગજીને લીધે તમારે ચાર ટકા કરી આલું, હેડો ચાલશે હવે?
હવે ચાલશે ચાર ટકે તો હું અત્યારે આવું ઘેર તમારા પૈસા લેવા.
તો હાલ મારા જોડે પૂરા લાખ તો નહીં પડ્યા, પણ પચાસ પડ્યા છે, ચાલશે?
હા હા, અત્યારે હાલો, હોજ બીજા હોજે હાલજો તું.
હા, તો વાંધો નહીં, તારે મારા ઘેર આવે ને લઈ જાઓ.
એ હારું વડો, હું આવું.
આ ભગતને પૈસા આલવાના ફોન આવ્યો એ હાલત પડશે. આમ તો ઘરના એસી નખાવી હતી, પણ વ્યાજવા પૈસા નખાઈ જાવ. આવો આવો ભગત આવો.
હો પોપટલાલ,
બે
લાવ પૈસા હાલો હળો.
હાલ તો મારા જોડે પચાસ પડ્યા, બીજા પચાસ તમે હોજી કરી આલો, બરોબર?
હમ હમ બરોબર.
પકડો. પણ બાર મને લખવા દે ચોપડામાં, તમે પા ભૂલી જ ભૂલી જો તો.
હા, તમારે જેટલા ચોપડા ચિતરવા એટલા ચિત્રો, મારા છો હાલવા છે. પોપટલાલ, એક નોટ ઓછી હે.
ના હોય યાર, એટલે કમ્પ્લીટ જ છે.
અરે મેં યાર ગણ્યું યાર. હારું વડો પાંચસો ઓછા લખ.
હું ગણીને મેલ્યા હતા ગુજા.
હારું વડો પાંચસો ઓછા લખો તારે.
તો બીજા હોજી આવીને તમે લઈ જજો, બરોબર?
હારું વડો, હું આજે તો ફોન કરીને આવું કે.
ફોન કરીને આવજો ને.
હારું વડો લેવા હું જઉં હવે, કારણ કે ઘરનો સામાન બધું લાવવાનું પડ્યું હતું યાર, કારીગરો આવવાના નહીં કાલ, એટલે આ બધું ભરીને લાવી દઉં કે યાર સામાન હવે.
હો, એ હારું. હમ, કશો વાંધો નહીં.
લેવડો તાર.
એ હારો.
હા, હવે ઘર બની રહ્યું એટલે આપણો હવે શાંતિ છે એક નંબર. આ બધાની ટોપીઓ પહેરાઈ પહેરાઈ ઘર કરી દીધું છે, એટલે હવે કોઈ ચિંતા. એટલે પોપટલાલ નો ફોન ફોન ઉપાડવો નહીં. આવા તો ફોન કર્યા કરી આપણો જો હાલવા પૈસા આપણો ચિંતા. હવે આરામથી રહેવાનું. એટલે આ ભાઈ, હું તને પૈસા નહીં હાલવાનો તો તું ફોન હુકમ કર કર કરી.
અલ્યા તારે ભગત તું ફોન કેમ કામ કરી? મારે મોગજી પણ જવું પડશે. નહીં વ્યાજ હાલતા, નહીં મૂડી હાલતા, નહીં કશું નહીં હાલતા. મોગજી પણ જવું પડશે પેલા. આવી આ મારા ભગત લઈ જાય પૈસા, પણ મારે મોગજી પણ જ ઘટાડવા પડશે ગમે તે કરીને. આવી આ બોલો કાળુબા, આ તમારું જ કોમ હતું લ્યો, અને તમે ઓમાં ધચ્યા.
ઓ પોપટલાલ, તો હેડે ઉતાળે ઉતાળે. તો મારું કામ હતું?
તમે બધા કટલા પટાવો, મારે એક કટલો પટાઈ આલો.
તમ તમારા વાળી હાનો કાટલો પડ્યો?
પેલા મોગજીન ભાઈ પેલા ભગત છે ને, એ લાખ રૂપિયા લઈ ગયા વ્યાજવા, અને હજુ પટાયા નહીં.
ઓહો ઓહો હો, ચમ તમ તે ઈયોને શું જરૂર પડી?
અને ફોન ઉપાડતા નહીં પા.
હા
હોવે, યુવાન કોઈક ઘરનું કોમ બાકી હતું તે પૈસા લઈ ગયા, ત્યાં ફોન નહીં ઉપાડતા, કશું નહીં.
હા, અરે ફોન એ તો હવે તો અત્યારે બધા એવું કરી પૈસા લઈ લેવા હોય એટલે કરવા આવું ને પછી ફોન ના ઉપાડ.
એ વાત સાચી છે.
અને આ પોપટલાલ ઈવન તો પેલા મોગજી પાસે ઈવન ભાઈ પાસે ગઈ પૈસા, તમારા પાસે શું કા લોબા થયા છે એટલા બધા?
હા, એ ખબર નહીં, મારા પાસે મને ફોન આવ્યો, મને કે મારે જોવી લાખ રૂપિયા, કે હું વળી હાલ દીધા, કે મોગજીન પૈસા તે હાલ દે આપણને.
હા,
હવે એવું ખબર હતી કે આ દોડા કરી આવા,
ઈવન તો બધા રાળે જો ત્યાં પૈસા જો મળી નહીં લેવા ત્યારે જ હોય તો.
મને આવી ખબર નથી ને હું હાલો તો નહીં. યુવાન
હવે મોગજી ક્યાં ઊંઘ્યા છો કા લીલા લેબડાના તો હેલા?
યુવાન તો લીલા સોહેલા જ ઊંઘી કે મારા પૈસા વેટાઈ જાય એનું શું તાણ.
હા, એ તો લેવાની લેવાના હોય ને ચિંતા.
બે આ બાજુ આવતા રહો તમે, આ બાજુ આવતા. મોગજે ઊભા થો, ઊભા થો.
ઓહો, કાળુભાઈ જઈ આવો
હું કો નહીં ઉઠાડા, ખોટી ઊંઘ નહીં બગાડવી. હું ઊંઘવા દે ઘડીક બેસ્યું અમે તો.
આવો. હા લે છોકરા, એ પોણી લાય, પોણી લાય લે મહેમાન આયા. કાળુભા તો રોજ આવી. પોપટલાલ તમે કેમ આજ ભૂલા પડ્યા હો?
ભૂલા પડે ને ભૂલા પાડવામાં આયા છે.
કેમ ભૂલા પાડવામાં આયા હે ભાઈ?
એ તમે બધું જોણો ને આવી અજાણો બનો.
ચમ અમે શું જાણીએ હે?
એટલે છોકરા ધરોનું જ નહીં,
ના ના, ચોખ્ખું પાણી બોરનું છે.
આ બોરનું પીવાનું ધરોનું આ શરદી થઈ જાય મને તો.
દરરોજ નહીં રાખતા જ નહીં, અમે ભરતા જ નહીં બોરનું. ચકલી મેલી ત્યાં આવી જાય રોજ.
હા પોપટલાલ, અમે શું જાણીએ કયો?
હમ
ગોળ ગોળ કુટશો નહીં, જે હોય ચોખ્ખું કયો તો મને ખબર પડે.
એટલે તમે પીવું કા?
ના મારે નહીં પીવું, જા ચોખ્ખું કયો જે હોય. એવું કેવું કાળુભા?
હા પોપટલાલ, ગોળ ગોળ વાત કરશે તમે, જે કહેવું ચોખ્ખું કયો.
હવે હું ચોખ્ખું જ તમને કહું, તમે મોગજી તમને ખબર નહીં એટલે પેલા ભગતને તમે વ્યાજવા પૈસા નહીં હલાયા?
ક્યાં હું હલાયા ભાઈ વેચવા પૈસા?
ભલા આદમી તમે જોડે રહીને તો હલાયા.
લે ભાઈ હું નહીં હલાયા, હું હલાયો તો મને ના ખબર હોય. શું કેવું લે કાળુભા? મને તમે પૂછ્યું, તમે મને ફોન કર્યો કે મેં ભગતના પૈસા આલું એવો મને ફોન કર્યો આજ સુધી?
ફોન નહીં કર પણ એ તમારા નામ લઈને જાય.
તો મારું નામ લીધું, પણ તારે મને તો એક વખત પૂછવું તું તો ખબર પડે.
પૂછ્યું બધું હવે,
એટલે કાળુભાઈ ની બે ચાર રાડે મારા ઉપર આવી, પણ હું કહું કોક આવે તો કહું, આવે કને કેવું કયો?
પણ એ તો તમારે ઈકણ વાના જોડી રાખીને તમારે પૈસા આલવાના હતા.
હા
પણ આપણે તો મોગજીને જોણીએ યાર.
મોગજીને જોણો પણ એના હોય એના ભાઈ એવો જ આવે મોગજી કર.
હવે મને ખબર હોય ભાઈ એવો હોય એવો.
હા, પૂછવું તો પડે કે તાણ.
પણ તમને ખબર તો છે એની આખા ગોમમાં રાડ છે એવી તો ખબર હતી તમને.
હા તમે પૂછ્યું પૂછ્યું નહીં ને હવે આલા આવે ને. અને મને એને આ સુધી પૂછ્યું નહીં, એ ઘર કરા મને ખબર પડે, એના પણ પૈસા નહીં ને એ ઘર કેવું બધ્યું એને તમને નહીં ખબર પડતી કાળુબા? એને ઘર કેવું બધ્યું જોઈ આવજો. અને આ સુધી મને નહીં પૂછ્યું ને કશું ચોથી પૈસા લાયા ને હું કરી એ બધું તો.
એ વાત સાચી, પણ હવે ગમે તે કઈ પટાવરાવો તમે હવે પૈસા મારા.
હા તે બોલાવ. એટલે છોકરા, એ છોકરા, એટલે ભગત ને મેકલજે, ઘેર હોય તો મેકલજે, જજે જોઈ આવજે ઘેરી જાહેર.
મોકલો જાઉં.
હવે કાળવા મને ખબર નહીં ને આ બારે બાર આવી જ બેઠા કરે ને એનું બધું ચોકણ મારે આ બધું પૂરું કરવું કે જો મારું કરું કે એનું કરવું?
મારે હવે ઘર હમું કરાવવું હતું, એને પૈસા આલ દીધા, શું કરવાનું હવે?
હવે આને કના કના ફાંડથી લઈને આ ઘર કર્યા તો મારે તો આ બધા રોજ હોય આવશી તો.
ડોસી જતી રહે તો પૂળા બુળા મારા ફેરવવું પડે હોય તો.
પા હા, માં કાકો બોલાવી.
બોલ છોકરા.
ચમ લે
એ કોક બે જણા આયા તો તમને બોલાયા.
આ પૂળા આટલા મેલાઈ દે હેડ મને, હેડ હું આવું હેડ.
ચંપલ લાવે ને કોટાય હોય તો
લે હું આલુ લે, એક જ મેલ દે તું હેડ જે.
લો
લે જા હેડ. લે કે લે પકડ કે છોકરા શું કરી તું તો યાર.
મોટ તમે મેલવા દો, મેલ દો એટલો હડો. હું તો તમે ત્યાં ઘેર હશો. ઘેર હું તો જઈને આવ્યો. ઘેરથી હોય કે પછી કોઈક વાળા બાળા મશીન જોવા દા દે.
અને કોણ કોણ આયા છોકરા?
એ બે જણા કોકથી હું જ નહીં ઓળખતો.
તો લોચા જ છે કો તો મારે. લે હેડ જે થાય જોઈ જા હેડ.
કાળુભા વાવેતરમાં તમાકુ બમાકુ વાવી
હવે તમાકુ તો વાઈ.
અને જાર તો મારે તો પલ્લી વીગો.
ના ના, અમે પહેલી વાળી કરી દીધી.
બોલો ભાઈ,
સારું કર્યું તાર.
ભગત તમારો ફોન લાવજો.
તમે મારો ફોન શું હ?
એટલે વજન તો નહીં તો ત્રણ મહિનાથી ફોન ચમ નહીં ઉપાડતા તમે?
એટલે આ યાર ઘેર છોકરો રમતા હોય ફોન તો એમાં હું
હું છોકરો રમતો રમતો હોય યાર, ત્રણ મહિનાથી પૈસા ગાલી મેલે હાલતા નહીં.
વાપળો એ વાપળો હું કી
એટલે સવાર થાય એટલે હાલશું, હાલ તો નહીં અમારી જોડે.
પણ ફોન તો ઉપાડી કહેવાય કે ભાઈ સવાર થાય તાણી હાલશું એવું.
કેટલા લાવ્યો વાન ફાનથી પૈસા બોલ.
લાખ રૂપિયા જેવું લાવ્યો તો.
અને મારું નામ લાવીને તમ લાવ્યો તું?
એમ નામ તો કોણ હાલો જ મને તાન પૈસા.
કાકા હું ઘેર જઉં આવું.
મોગજી
હા જા ઘેર તું.
તમારું નામ લીધું હતું કે મારા ભાઈએ કીધું મને પૈસા આલો લાખ રૂપિયા.
વાભળ.
મોગજી તમાર તમારા શરમથી એક ટકો વ્યાજ ઓછું કર્યું, મેં ચાર ટકે આલ્યું.
હા પણ મને પૂછ્યું નહીં અને તું કના કના ફાણ વેચવા લાવ્યો એટલે મને કે તો ખબર પડે.
પવન જોડે એકલા જ લીધા મેં તો.
અને આવી રીતના વેચવા વેચવા પૈસા લેવા તો મરશો વહેલા. અને વેચવા પૈસા લઈને ઘર ના કરાય. અમારે ઘર નહીં, અમને બધું નખાવતો નહીં આવતું. અમારા પાસે પૈસા નહીં, જેટલી ચાદર હોય ને એટલા જ પગલો અબા કરાય. શું કેવું કાળુભાઈ?
સાચી વાત છે.
તાણ હું આવી તો મારા જાઓ પછી આવી રીતના આવી રીત તો
હવે કોક કરીને પટાવરાવો તમે જોડે રહીને આવી.
બોલો, હવે વાયદો કરો ઈવન.
એ તો હાલ તો નહીં આવી એટલે હાલશું.
પૂછતા કરતા હવે નહીં, ડાયરેક્ટ આવી જ.
પણ સાચો વાયદો તો કરો કે આટલા ટાઈમમાં હું હાલ દ્યો તો એ પ્રમાણે લઈ લેવું અમે.
હા,
ભગત પૈસા આવે નહીં, પૈસાનો વળ કરવો પડે.
એટલે આ કનો ફોન આવે? આ કનો ફોન? આ ઉઘરણિયાનો તો નહીં ને?
ના ના, આ તો
કાળુબા ઉપાડજો કનો?
મેલો કે લે ફોન અત્યારે જ તો
જો આ તો ઉઘરણિયા એ
જો આ ફોન ઉપાડતા નહીં, જો આ રીતનું કરી
એ ફોન તમે જ નહીં ઉપાડવા દેતા.
પણ અરે સાચું બોલ, ચેલા ભાન લીધા તમને ખબર પડે. તમે પટાવરાઈએ, હવે બીજું શું કરીએ? તાણ ભાઈ છીએ, હવે ક્યાં જવું અમે?
એવું નહીં મોગજી, હું ત્રણ મહિનાથી ફોન કરું પણ ફોન ઉપાડતા જ નહીં, કાપી જ નાખી ફટ દઈને.
એ કાપી જ નાખી, હાલવાની ગણતરી ના શું કરીએ? અરે કાપી જ નાખી. તું મારી આબરૂ કાઢી ગામમાં, મારું નામ ખોય તું.
આ થોડી તમારી શરમ આડીને હું પૈસા હાલતો હાલું નહીં.
પણ તમારે મને તો પૂછવું પડે કાળુબા, પૂછવું પડે ના એવી ડાયરેક્ટ શરમ ના પડે તાણ.
ના પૂછવું જ પડે ને. તમે પોપટલાલ પૂછ્યા વગર તમે બધું કર્યું હોય એને ફોન ઉપર પૈસા લાય.
એ વાત સાચી કાળુભા, ભૂલ થઈ છે, આવી આવી ભૂલ ના કરું કદી.
આ તો આપણે હારાઈ કે જવાબદારી લઈએ ને કોઈ નહીં. હું આ તમારા પૈસા રજડી જ પડવાના હતા. બીજો ચિયો આવો હોય તો
ભગત હવે પૈસા આલો ને સાચો વાયદો કરો.
આવશે એટલે હાલ દેવો અમે થોડો.
એ આ તો કોઈ હાથો વાયદો કોક ટાઈમ આલ ટાઈમ આલ તો ખબર પડે ધણીને.
બે વીઘા તમાકુ વાવીએ, તમાકુ લઈને ઇવન પછી જે બિલ આવે એ ડાયરેક્ટ ઇવન હાલ દઈએ.
હા એ બરોબર, જે હોય હાથો વાયદો. તમાકુ એ એટલે તમાકુ એ. આ હવે અમારા કાળુબાને આબરૂ નું હો. શું કેવું કાળુબા?
સાચી વાત હે.
એટલે બિલ એટલે વ્યાજવા પૈસા એટલે આપડે વ્યાજે લેવાનું છે પાહુ, એ યાદ રાખજો પા.
અલ્યા પોપટલાલ વ્યાજ ને વ્યાજ કર્યા વગર હવે જાવડીને મૂડી પટાવવાનું કરો કે વ્યાજની તો મૂડી આવતો નહીં તો વ્યાજ વળ જાઓ.
એ તો
હા હવે ને હવે દોરાઈ ગયેલો હોય ને તમે હવે જે મૂડી લઈ રહ્યો ને,
આ તો એમ કરશું હેડો તમારે
એ તો થોડું ઘણું સમજીને હાલ છે એવું છે.
હા જે હશે એના હાલશે તો પછી કોઈ હાવ નહીં રાખે તો હું કયો. અને હવે બીજા કોઈના તો નહીં ને, બરોબર ને?
ના ના, બીજા કોઈના નહીં.
હારે ડાઈ જે કરતો કરે ને તમાકુ એને પૈસા તું પટાઈ જજે બધા, બરોબર? અને વેચવામાં જોઈ ના મારી મન કહેજો, કાળુબાન બે અમે આવશું.
સારું, એ હા, કાળમાં ઘડીક બે હતા, હું ચા હોટલ થી મંગાવું, કારણ કે ડોશી તો નાહી જઈ મારે.
તમે પૈસા પટાવો બધો ચાર્જ છે
તમ
એ ડોશી તમ જઈ મને ખબર હે, મને સમાચાર મળ્યા હતા, પણ અરે આપણને આવી તો કીત કોઈ ખબર પડે ને. રોજ ઉઘરણિયા ઘેર આવી.
એવું છે એમ?
એટલે બે હતા, હું ચા મંગાવી દઉં.
ઓવ
ના ના ચા નહીં પીવો હવે, મારે મોડું થાય ને પોપટલાલ તાન તમે બેહો ખેડું હો.
ના ના
ના, હવે હેડું જ છે.
લેવડો તાન.
કાળુબા બેઠા સારું તું ચા હું ઘેર મેલાવું,
ના બેહું નહીં હવે, મારે મોડું થાય.
તમે પણ વાયદા
આવજો તાણ હો.
એ હા,
પ્રમાણે પૈસા આલજો મોગજીબા, તમે જોડે રહીને લાવજો પા.
ના એ તો હવે બધું પટાવ જોડે.
એ આવશી આવશી પોપટલાલ, હડો.
એટલે એ તું મારી આબરૂ કઢાય અને આ બધું ના શોભા આપણને યાર. હું પાંચ ગામનો પૂછાતો મોણા હું નહીં, તું આવી રીતે પૈસા લઈ લઈને બેસી ગયો, મારો નેચું કાઢવા વાળો આવ્યો તો યાર. તું મને કીધું હોય તો તને પૈસા ના લોત હું યાર. તું મને પૂછ્યું આ સુધી?
એ તો મારે તમારા કરતા ટક્કર વાળું ઘર બનાવું તું એટલે પૈસા વ્યાજવા લીધા હતા.
અલ્યા આવી જ વ્યાજવા લઈને ટક્કર વાળો ઘર ના બની, મજૂરી કરે ઘર બની. અમે ચાર ચોબડું ચૂન થઈ જાય અમારું મજૂરી કરી કરી. હા
અમે વ્યાજવા લીધા, ઘર જોઈ આવો ખાલી કેવું બનાવ્યું છે.
એ બનાવ્યું. હવે વ્યાજવા પૈસા તોયથી લેતો નહીં અને હવે મજૂરી કર ને જેટલાના લાયા ને બધાને પૂરું કરી દે. તું શું કીધું?
સારું, વડો બધા.
આ આવી જ વ્યાજવા પૈસે ઘર ના બની આયા હો.